વાવની માલસણ બ્રાન્ચમાં દૂષિત વરસાદી પાણી નાખતા ખેડૂતો ત્રાહિમામ. મેઘતાંડવને લઈને થરાદ તાલુકાના નાગલા ગામે વરસાદી પાણીનો ભરાવો થઈ જતા ગંદકી, કાદવ કીચડ અને મચ્છરોનું સામ્રાજ્ય વધી જતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠી. આ દૂષિત પાણીના નિકાલ માટે સિંચાઈ વિભાગ ડીસાને રજૂઆત કરતા સિંચાઈ વિભાગે આ દૂષિત પાણી વાવની માલસણ બ્રાન્ચમાં છોડતા તૂટેલી માઇનોર અને સબ માઇનોર મારફત આ દૂષિત પાણી વાવ તાલુકાના વાવડી, માલસણ, ચાંદરવા, ખીપાદર, ભાટવર, બુકણા, ખરડોલ સહિતના અન્ય ગામોમાં પહોંચી ઉભેલા ચોમાસુ પાકને નુકસાન કરી હજારો હેક્ટર જમીનમાં ખારાશ લાવી જમીનને બંજરવાળી બનાવી દીધી છે. એક તરફ કુદરત રૂઠી ભારે વિનાશ સર્જ્યો છે, તો બીજી તરફ તંત્રની આડોઅડાઈથી આ દૂષિત પાણી છોડતા બચેલા ચોમાસુ પાકનો સફાયો બોલાવી રહ્યો છે. આ મુદ્દે વાવ તાલુકાના જાગૃત નાગરિક, ખેડૂત એવા રામસિંહજી રાજપૂતે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર વાતને ધ્યાને લેતું નથી. માલસણ બ્રાન્ચમાં દૂષિત પાણી છોડાતા આ વિસ્તારની હજારો હેક્ટર જમીનમાં ખારાશ આવી ગઈ છે. જમીન બંજરવાળી બની ગઈ છે. ખેડૂતોના ઉભેલા ચોમાસુ પાકનો સફાયો બોલી ગયો છે.
છેલ્લા કેટલાય સમયથી કેનાલની અંદર માલસણ બ્રાન્ચમાં જે પાણી ઠાલવવામાં આવી રહ્યું છે એ ખારું પાણી છે, એના પીએચ ઊંચા છે, ગંદુ છે, કાળું પાણી માલસણ બ્રાન્ચમાં માલસણ બ્રાન્ચ દ્વારા ડિસ્ટ્રીબ્યુટર કેનાલોની અંદર ઠાલવાઈ રહ્યું છે. અને તમામ કેનાલો અત્યારે ફ્લડના કારણે તૂટેલી છે, જ્યાં જોઈએ ત્યાં ગાબડા છે અને આ ખારું પાણી ખેડૂતોના ખેતરોમાં જઈ રહ્યું છે. એના કારણે ખેતરો બંજર બનવાના છે, ખેતરોની અંદર ખારાશ આવવાની છે અને ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવાનું છે. છેલ્લા પાંચેક વર્ષથી વારંવાર અમે રજૂઆત કરવા છતાંય આ પાણી વારંવાર ઠાલવવામાં આવે છે અને પાણીનો યોગ્ય નિકાલ કરવાની જગ્યાએ આ કેનાલમાં નાખવાથી કેનાલને પણ નુકસાન થાય છે. નાગલા, માલસ અને ખાનપુર અને ડોડગામનું પાણી સીધે સીધું અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનથી કે સારા મોટા નાળા નોખી અને રણ સુધી નિકાલ થઈ શકે તેમ છે, પણ સરકારની ક્યાંક મનસા સારી ન હોય એના કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડે એવું છે. તો યોગ્ય નિકાલ પાણીનો પણ થાય અને કેનાલની અંદર પાણી ઠાલવવામાં ના આવે અને ખેડૂતોની જમીન, મહામૂલી જમીન બંજર ના બને એના માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ અને સત્વરે આ પાણી બંધ કરવામાં આવે એવી મારી રામસિંહ રાજપૂતની ખેડૂત આગેવાન તરીકે માંગ છે.